હા, તો મૂકી દી ના હોય મૂકી દે, ગાડી કરી લઈ.
બધા જ બધા જ.
રસલ વાઇપર છે. આ ગોળ ડબ્બા છે ને, આ તો ખાસો મોટો છે.
જય સર, બંધ કરી દેજો.
બંધ કરો લો.
નીચે, હા.
જય હિન્દ દોસ્તો.
હા, મોકલું છું.
હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver Ashok Patel બોલું છું. અત્યારે નાનાહબીપુરા, જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી પ્રાથમિક શાળામાંથી વૈશાલી મેડમનો ફોન આવ્યો હતો કે અમારા સ્કૂલની પાણીની ટાંકીમાં એક સાપ છે, તો તમે આવો. તો અહીંયા આવ્યો અને જોયું તો આશરે 1.5થી 2 ફૂટ લાંબો રસલ્સ વાઇપર સાપ હતો, જે ભારતનો ખૂબ જ ઝેરી સાપ કહેવાય છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ.
બહુ સરસ સર. તમે તો જે કામ કરો છો ખરેખર કોઈ નહીં.
તમે જોઈ રહ્યા છો, આ વૈશાલી મેડમ છે, જેમણે મને કોલ કર્યો હતો.
હું અહીંયા આ સ્કૂલના તમામ સ્ટાફનો આભાર માનું છું, કેમ કે તેઓએ એક બેજુબાન જીવને બચાવવામાં મને કોલ કરીને બોલાવ્યો અને તેનો જીવ બચાવવામાં મદદ કરી છે. જય હિન્દ.
બોલો ને.
નજીક આવી જાઓ થોડા.
આજરોજ નાનાહબીપુરા પ્રાથમિક શાળામાં પાણીના ટાંકાની અંદર બાળકોએ સાપ જોયો. સાપ જોયો એટલે તરત જ મને બતાવ્યો ને મેં આપણા પ્રાણી ફાઉન્ડેશનના અશોકભાઈને ફોન કર્યો અને તેઓ તરત જ જેવો ફોન કર્યો, "હા મેડમ, હું આવું છું," એવો સરસ રિપ્લાય આપ્યો અને અમારી શાળામાં હાજર થઈ ગયા અને એમણે સરસ રેસ્ક્યુ કરીને, સાપનું રેસ્ક્યુ કરીને અમારી શાળામાંથી સાપને પોતાની સાથે લઈ ગયા વન સંરક્ષણ ખાતામાં આપવા માટે.
પ્રાણી ફાઉન્ડેશન.
એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમની કામગીરી ખૂબ જ સારી છે અને તેમણે ખૂબ જ સારી રીતે અને ટૂંક સમયમાં સાપનું રેસ્ક્યુ કર્યું.
અહીંયા પણ એક સાપ ખબર છે?
બસ ને. રસલ્સ વાઇપરનું રેસ્ક્યુ એમણે કર્યું.